નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 28 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. 10 એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે કયા સ્થળે 8મા આંતરરાષ્ટ્રીય ધર્મ ધમ સંમેલનનો શુભારંભ કરાવ્યો? તો જવાબ આવશે અમદાવાદ ખાતેથી. બરાબર છે. તો ભારતના ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ, એમણે અમદાવાદ ખાતે 8મા આંતરરાષ્ટ્રીય ધર્મધમ સંમેલનનો શુભારંભ કરાવ્યો. ધર્મધમ છે એ બંનેનો અર્થ એક જ થાય છે. પાલી ભાષાનો શબ્દ છે ધમ, બરાબર. અને આ કોન્ફરન્સની પ્રારંભિક ક્ષણોમાં સર્વધર્મ પ્રાર્થના કરવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટી અને ઇન્ડિયા ફાઉન્ડેશન આ બંનેના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં વિવિધ સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં વેદ પુરાણમાં છુપાયેલા બ્રહ્માંડના રહસ્યો, બૌદ્ધ ધર્મ સહિતના વિષય પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. કોન્ફરન્સમાં શ્રીલંકાના પ્રવાસન મંત્રી શ્રી વિદુરા વિક્રમ નાયકા, ભૂતાનના ગૃહમંત્રી શ્રી શેરિંગ તથા નેપાળના પ્રવાસન મંત્રી બદ્રી પ્રસાદ પાંડે, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર શ્રીમતી નીરજા ગુપ્તા, શ્રીલંકાના મહાબોધિ સોસાયટી, રૂસ, મ્યાનમાર સહિતના દેશોના બૌદ્ધ ધર્મના મહાનુભાવો તથા વિવિધ દેશોની ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ છે ઉપસ્થિત રહ્યા હતા. તો યાદ રાખજો, અમદાવાદમાં આનું આયોજન થયું છે, ઉદ્ઘાટન કર્યું છે આપણા હાલમાં જે ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ, જેઓ રાજસ્થાનના ઝુંઝુનુથી બિલોંગ કરે છે. તમારે કહેવાનું છે કેટલામાં નંબરના ઉપરાષ્ટ્રપતિ છે, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમની જાહેરાત કરી છે, તે ક્યારે લાગુ થશે? તો 1 એપ્રિલ 2025થી લાગુ થઈ જવાની છે, બરાબર. યુનિફાઈડ પેમેન્ટ સ્કીમ દ્વારા કેન્દ્ર સરકારના કર્મચારીઓને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓને નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. જો કર્મચારીનું મૃત્યુ થાય તો ખાતરીપૂર્વક કુટુંબ પેન્શનની પણ જોગવાઈ છે. આ સિવાય લઘુત્તમ ફિક્સ પેન્શન પણ અપાશે. આ યોજના 1 એપ્રિલ 2025થી લાગુ થવાની છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નેશનલ પેન્શન સ્કીમ અને નવા યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ અને કેન્દ્ર સરકારના હાલના એનપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ રહેશે કે તમારે એનપીએસમાં જવું છે કે યુપીએસમાં જવું છે. રાજ્ય સરકાર પાસે પણ આ વિકલ્પ રહેશે. યુપીએસ હેઠળ નિવૃત્ત કર્મચારીઓને શું બેનિફિટ થશે? તો છેલ્લા 12 મહિનાનું જે સરેરાશ બેઝિક પગાર હોય, સેલરી હોય, એના 50% એ ફિક્સ પેન્શન મળશે. આ પેન્શન મેળવવા સરકારી કર્મચારીશ્રીને ઓછામાં ઓછા 25 વર્ષ સુધી સેવા આપેલી હોવી જોઈએ. જો કર્મચારીનું મૃત્યુ થશે તો તેના પરિવારને એક નિશ્ચિત પેન્શન પણ આપવામાં આવશે, જે નિવૃત્ત સરકારી કર્મચારીને મળતા પેન્શનના 60% હોય. મિનિમમ એશ્યોર્ડ પેન્શન પણ આપવામાં આવશે, એટલે કે જેઓ માત્ર 10 વર્ષ સુધી કામ કરે છે એમને ઓછામાં ઓછા 10,000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. એક પ્રશ્ન તમારા માટે, National Pension System Day, NPS Day એ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડેબ્યુ ટેસ્ટ મેચમાં નંબર 9 પર સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બની ગયો છે શ્રીલંકાનો, બરાબર છે. તો ઇંગ્લેન્ડ અને શ્રીલંકા વચ્ચે 3 મેચોની ટેસ્ટ સિરીઝની પ્રથમ મેચની પ્રથમ ઇનિંગ માન્ચેસ્ટરમાં રમાઈ.
એમાં શ્રીલંકાના બેટ્સમેન જે નવમા ક્રમે આવ્યા મિલન પ્રિયનાથ રત્નાયકે 135 બોલ રમ્યા અને 72 રન, બરાબર આટલું રમ્યા એમણે. આ સાથે મિલન છે એમણે ડેબ્યુ ટેસ્ટ મેચમાં નંબર 9 પર સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બન્યો છે. બલવિંદર સિંઘે 1983માં પાકિસ્તાન સામે હૈદરાબાદ, એટલે કે આ કયું હૈદરાબાદ, પાકિસ્તાનનું સિંધમાં આવેલું છે, એમાં ટેસ્ટ મેચમાં કારનામું કર્યું હતું. એમણે નવમા નંબર પર આવીને 71 રન માર્યા હતા અને 72 માર્યા છે. તમને ખબર છે, રિસન્ટલી બાંગ્લાદેશમાં T20 women's world કપનું આયોજન કરવામાં આવ્યું હતું, એને ખસેડવામાં આવ્યું છે. ખસેડીને ક્યાં લઈ જવામાં આવી છે તમારે કહેવાનું છે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શન પર આપેલી છે. અહીંયા તમને પોલ્સ રમવા મળશે, પીડીએફ પણ તમને અહીંયા મળશે. વિશ્વ જળ સપ્તાહ 2024નું આયોજન ક્યાંથી ક્યાં સુધી કરવામાં આવ્યું છે? તો 25થી 29, સોરી, 29 ઓગસ્ટ. ક્યાંથી ક્યાં? 25થી 29 ઓગસ્ટ સુધી આનું આયોજન થયું છે. તો સ્ટોકહોમ ઇન્ટરનેશનલ વોટર ઇન્સ્ટિટ્યૂટ એ આગામી વિશ્વ જળ સપ્તાહનું આયોજન 25થી 29 ઓગસ્ટના રોજ કર્યું છે. વિશ્વ જળ સપ્તાહ, વર્લ્ડ વોટર વીક, 1991થી દર વર્ષે યોજાતી વૈશ્વિક જળ સમસ્યાઓ પર અગ્રણી પરિષદ છે. સીવીએ જાહેરાત કરી છે કે વર્લ્ડ વોટર વીક 2024ની થીમ શું રહેશે? Bridging Borders: Water for a Peaceful and Sustainable Future. આ શક્તિશાળી થીમ રાષ્ટ્રીય સીમાઓને પાર કરતા પાણી સંબંધિત પડકારોનો સામનો કરવા માટે વૈશ્વિક સહકારની તત્કાલિક જરૂરિયાતને સમાવે છે. વર્લ્ડ વોટર વીક 2024 એ 2023થી 27 સુધી વ્યાપક પહેલનો એક ભાગ છે. ચલો, તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ વોટર ડે, વિશ્વ જળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો પાણી છે ને, શુદ્ધ પાણી, એની પીએચ 7 હોય, શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક હોય. અને પાણી પર એક મને સરસ શેર યાદ આવે છે કે "एहसान फरामोशी की हद भी है कोई, जो आग बुझाए उसे लोग जल कहते हैं." તાજેતરમાં કોના દ્વારા ગુજરાત રાજ્યના મહત્વના મંદિર સંકુલોમાં વિશેષ એટીએમ લગાડવામાં આવ્યા છે? તો GPCB, એટલે શું છે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, એમના દ્વારા રાજ્યના મહત્વના મંદિર સંકુલોમાં વિશેષ એટીએમ લગાડવામાં આવ્યા છે. આ મશીનોમાં કાપડની થેલીઓ મેળવી શકાય છે. તો તાજેતરમાં રાજ્યના મહત્વના ધાર્મિક સ્થળો છે અંબાજી, સોમનાથ, દ્વારકા, સલાજી, સાળંગપુર, ઇસ્કોન મંદિર, એમાં 14 મશીનો લગાડવામાં આવ્યા છે. એમાં 5 રૂપિયાનો સિક્કો તમે નાખીને થેલી લઈ શકો અથવા તો ક્યુઆર કોડ આપ્યો છે, સ્કેન કરીને તમે પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરીને પણ લઈ શકો છો.
આ પહેલને આગળ વધારવા આગામી એક મહિનામાં અમૂલ પાર્લરના 250 આઉટલેટ્સ પર આવા મશીનો ઇન્સ્ટોલ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના 7 મુખ્ય એસટી બસ સ્ટેન્ડ, એક રેલવે સ્ટેશન અને પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીનો ત્યાં લગાડવામાં આવ્યા છે. આ તો 5 જૂન 2024એ વિશ્વ પર્યાવરણ દિવસ હતો ને ત્યારે આ શરૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં તો 9500થી વધુ પ્લાસ્ટિક બોટલોનું રિસાયકલિંગ થઈ ગયું છે. 5 જૂન 2024ના રોજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એક પહેલની શરૂઆત કરવામાં આવી હતી, એક પેડ માં કે નામ. યાદ રાખજો. અહીંથી એક પ્રશ્ન, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, એની જો આપણે વાત કરીએ, ગાંધીનગરમાં આવેલું છે, એની સ્થાપના ક્યારે કરવામાં આવી તમારે કહેવાનું છે. શિખર ધવને ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. તો ભારતના સ્ટાર બેટ્સમેન શિખર ધવને 24 ઓગસ્ટના રોજ, આપણે કયો દિવસ મનાવીએ છીએ બોલો, તો 24 ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. વર્ષ 2010માં શાનદાર બેટ્સમેને ઓસ્ટ્રેલિયા સામેની ઓડીઆઈમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પદાર્પણ કર્યું હતું. 2013માં ટેસ્ટ ડેબ્યુ વખતે એમણે મોહાલીમાં ઓસ્ટ્રેલિયા સામે 187 રનની ઇનિંગ રમી હતી. ભારત માટે 167 ઓડીઆઈ, 68 ટી20 અને 34 ટેસ્ટ મેચ રમી છે. આ સમયગાળા દરમિયાન એમણે અનુક્રમે 6793 રન ઓડીઆઈમાં, ટી20માં 1759, ટેસ્ટમાં 2315 રન બનાવ્યા છે. ટેસ્ટમાં એમના નામે 7 સદી છે, ઓડીઆઈમાં 17 સદી છે અને ટી20માં 11 અડધી સદી છે. 2022માં શિખર ધવને ભારત માટે તેની છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ રમી હતી. ઓકે, તો યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને તમે લાઇક કરી દો, અત્યારે જ કરો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દો અત્યારે જ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કેટલામી ભારત સિંગાપોર મંત્રી સ્તરીય રાઉન્ડ ટેબલનું આયોજન કરવામાં આવ્યું? તો બીજા નંબરની.
તો તાજેતરમાં સિંગાપોરમાં જ બીજા નંબરની ભારત સિંગાપોર મંત્રીસ્તરીય રાઉન્ડ ટેબલનું આયોજન કરવામાં આવ્યું. બંને પક્ષોએ રાઉન્ડ ટેબલ હેઠળ રાખવામાં આવેલા, એટલે કે ઓળખવામાં આવેલા 6 સ્તંભો પર ચર્ચા કરી. ડિજિટલાઇઝેશન, કૌશલ્ય વિકાસ, ટકાઉપણું, આરોગ્ય સંભાળ, દવા અને અદ્યતન ઉત્પાદન અને કનેક્ટિવિટી, આનો સમાવેશ થાય છે. નેતાઓએ ભારત અને સિંગાપોર વચ્ચે રાજદ્વારી સંબંધોની 60મા નંબરની વર્ષગાંઠની ઉજવણીની યોજના પર ચર્ચા કરી હતી. ભારત તરફથી નાણામંત્રી, વિદેશ મંત્રી જયશંકર, પછી વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, એમણે આ બીજી ભારત સિંગાપોર પ્રધાન સ્તરીય રાઉન્ડ ટેબલમાં ભાગ લીધો. સિંગાપોર છે ને એ ભારતનો હવે એફડીઆઈનો મુખ્ય સ્ત્રોત છે. તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં આખા ભારતમાં નંબર 1 પર મહારાષ્ટ્ર, ગુજરાત સેકન્ડ નંબર પર, યાદ છે ને? 2023-24માં સિંગાપોર ભારતમાં અંદાજિત યુએસ ડોલર કેટલા 11.77 બિલિયન એના મૂડીરોકાણ સાથે એફડીઆઈનો સૌથી મોટો સ્ત્રોત હતો. એપ્રિલ 2000થી 2024 સુધી સિંગાપોરમાંથી એફડીઆઈનો સંચિત પ્રવાહ લગભગ 159.94 બિલિયન ડોલર હતો. દ્વિપક્ષીય વેપારમાં સિંગાપોર 2023-24માં યુએસ ડોલર 35.61 બિલિયનના કુલ વેપાર સાથે ભારતનું છઠ્ઠું સૌથી મોટું વૈશ્વિક વેપાર ભાગીદાર હતું, જે આસિયાન સાથે ભારતના કુલ વેપારનો આશરે 29% જેટલો હિસ્સો ધરાવે છે. સિંગાપોરનું કેપિટલ સિંગાપોર સિટી છે, તમને ખબર છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં નંબર 1 પર આવ્યું હતું. લોરેન્સ વોંગ એના પ્રાઇમ મિનિસ્ટર છે. એના પ્રેસિડેન્ટનું નામ તમારે કહેવાનું છે, જેઓ ભારતીય મૂળના છે. કમેન્ટમાં લખો જો તમને આન્સર આવડતો હોય તો. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ આપણા 17મા નંબરના સીએમ છે, એમણે શક્તિપીઠ છે બહુચરાજી મંદિરમાં નવીનીકરણનું ખાતમુહૂર્ત કર્યું. તો ગુજરાતના આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે મહેસાણા જિલ્લાનું યાત્રાધામ છે શક્તિપીઠ બહુચરાજી માતાજીનું મંદિર, એમના નવીનીકરણનું ખાતમુહૂર્ત કર્યું. નવીનીકરણની કામગીરી છેલ્લા 8 વર્ષમાં બીજી વખત થઈ. બહુચરાજી માતાજીનું મંદિર રૂપિયા 80 કરોડના ખર્ચે નવું નિર્માણ એનું થશે અને હાલમાં આની ઊંચાઈ 49 ફૂટ છે, પણ હવે બહુચરાજી મંદિરનું નવીનીકરણ કરવામાં આવતા એની ઊંચાઈ 86 ફૂટ કરવામાં આવશે. બરાબર, આ યાદ રાખજો. જો છેલ્લા 8 વર્ષ પરથી મને યાદ આવ્યું કે આપણા ગુજરાતમાં 8 મહાનગરપાલિકા છે: અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર, જામનગર, ગાંધીનગર અને જુનાગઢ. બીજી કેટલી મહાનગરપાલિકા ઘોષિત કરવામાં આવી છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. એમાં મહેસાણા પણ છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે અમુક સંજોગોમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિને સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ મળે છે? તો 108 બોલાવો એવું યાદ રાખવાનું. લોકસભા, રાજ્યસભા બંનેની સંયુક્ત બેઠક, જેની અધ્યક્ષતા લોકસભાના સ્પીકર કરે. હાલમાં 18મા નંબરની લોકસભા, જેના સ્પીકર ઓમ બિરલા છે. સંવિધાનના અનુચ્છેદ 340માં ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે આયોગની નિમણૂક કરવાની જોગવાઈ છે. આ આયોગ કેટલી વ્યક્તિઓનો હોય છે? તો રાષ્ટ્રપતિને યોગ્ય લાગે એટલી. રાજ્યપાલ વાર્ષિક નાણાકીય પત્રકો રાજ્યમાં વિધાનમંડળના ગૃહ અથવા ગૃહો સમક્ષ રજૂ કરશે એવી જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં છે? 202. ઉચ્ચતમ ન્યાયાલયમાં મુખ્ય ન્યાયમૂર્તિ સિવાયના કોઈ ન્યાયાધીશની નિમણૂકની બાબતમાં રાષ્ટ્રપતિ દ્વારા કોની સાથે વિચાર વિનિમય કરવાની જોગવાઈ છે? તો ભારતના જે સુપ્રીમ કોર્ટના જે મુખ્ય જજ હોય, હાલમાં કોણ છે? જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ, 50મા નંબરના. સંવિધાનના અનુચ્છેદ 280 હેઠળ રાખવામાં આવતા આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યોનું બનેલું હોય છે તે? તો 4 સભ્યો છે. બરાબર, આ યાદ રાખજો. આગળ વધીએ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો પુષ્પાવતી. બરાબર છે. ભીમ એકના સમયમાં બંધાયેલું અને ભારતનું પ્રથમ 24/7 સૌર સંચાલિત ગામ છે મોઢેરા. કઈ બે નદીઓ વચ્ચેનો વિસ્તારને ચરોતર કહેવાય છે? તો શેઢી અને મહી. કચ્છનો ડુંગરાળ વિસ્તાર કેવા પ્રકારના ખડકો ધરાવે છે? અગ્નિકૃત. વસ્તી ગણતરી 2011 પ્રમાણે ગુજરાત રાજ્યમાં કુલ વસ્તીના કેટલા ટકા શહેરી વસ્તી છે? તો 42.6. ભારતમાં નીચેના પૈકી કયું રાજ્ય મગફળીનો મોટો ઉત્પાદક છે? તો આપણું ગુજરાત. ગુજરાતમાં સૌથી વધારે મગફળી કઈ જગ્યાએ પૂછે તો જૂનાગઢમાં. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો છે, તાજેતરમાં અનરાધાર વરસાદને પરિણામે નુકસાન થતાં ભારત સરકાર દ્વારા કેટલા રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું? યાદ રાખજો, આ અનરાધાર વરસાદની વાત છે જુલાઈ મહિનાની હો. આપણો ઓગસ્ટમાં છેલ્લા 4-5 દિવસથી થાય છે એ નહીં, એટલે હજુ નવું પેકેજ જાહેર થઈ શકે. આ 350 કરોડનું હતું. ભારતીય સંરક્ષણ સામાનોનો સૌથી મોટો આયાતકાર દેશ અમેરિકા. ભારત જે પોતે નિકાસ કરે છે એમાંથી 50% નિકાસ તો અમેરિકામાં થાય છે.
હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો આપણા જે ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ કેટલામાં નંબરના છે? 14મા નંબરના. આપણા પ્રાઇમ મિનિસ્ટર જે છે નરેન્દ્ર મોદી સાહેબ, એ પણ 14મા નંબરના. નેશનલ પેન્શન સિસ્ટમ ડે દર વર્ષે 1 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. T20 women's world cup 2024નું આયોજન જે બાંગ્લાદેશમાં હતું, હવે શિફ્ટ થઈ ગયું, યુએઈમાં યોજાશે. ચોથો પ્રશ્ન, વિશ્વ જળ દિવસ, વર્લ્ડ વોટર ડે ક્યારે મનાવવામાં આવે છે? 22મી માર્ચ. પાંચમો પ્રશ્ન શું હતો? સિંગાપોરના પ્રેસિડેન્ટનું નામ શું, જે ભારતીય મૂળના છે? થર્મન શણમુગરત્નમ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, 24મી ઓગસ્ટે કયો દિવસ આપણે મનાવીએ છીએ? વિશ્વ gujarati ભાષા દિવસ, કવિ નર્મદનો જન્મદિવસ છે. સાતમો પ્રશ્ન, જીપીસીબીની સ્થાપના ક્યારે થઈ હતી? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, તો 1974માં. આઠમો પ્રશ્ન, ગુજરાતમાં ટોટલ 9 નવી મહાનગરપાલિકા બનશે, એના માટેની ટ્રીક છે આજે આજે ગાવાની મોસમ પણ. આણંદ, ગાંધીધામ, વાપી, નવસારી, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, પોરબંદર અને નડિયાદ. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા આઈઆઈટીને લોથલ ડોકયાર્ડ થિયરીનું પુનઃ મૂલ્યાંકન કરવામાં સફળતા મળી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ રૂમી વન શું છે? જો જવાબ આવડતો હોય તો જ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.